નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ કોર્પોરેટ ઓફિસ વડોદરા દ્વારા આજરોજ મહીસાગર જિલ્લાના સંતરામપુર અને કડાણા તાલુકામાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતી, જેમાં કુલ 31 જેટલી વીજ ચેકિંગ ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલ. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં કુલ 379 જેટલા વીજ જોડાણ ચેક કરવામાં આવેલ, તેમાં 39 વીજ જોડાણ ચોરી કરતા માલુમ પડેલ, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા 6.2 લાખ જેટલું થાય છે. અને કડાણા તાલુકામાં 393 વીજ જોડાણ ચેક કરવામાં આવેલ, તેમાં 59 વીજ જોડાણ વીજ ચોરી કરતા માલુમ પડેલ, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા 7.11 લાખ જેટલું થાય છે. આ મહીસાગર જિલ્લાના સંતરામપુર અને કડાણા તાલુકાના કુલ 772 જેટલા વીજ જોડાણ ચેક કરવામાં આવેલ હતા. આ વીજ જોડાણમાંથી કુલ 98 જેટલા વીજ જોડાણમાં ગેરરીતિ એટલે કે વીજ ચોરી પકડાયેલ છે, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા 13.13 લાખ જેટલું થાય છે. આ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા અચાનક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.